DNTV, a leading local news channel of Vadodara.
સંખેડા પોલીસ સ્ટેશન ખાતે સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. સંખેડા પોલીસ સ્ટેશનમાં સત્યનારાયણ ભગવાનની કથા ધર્મેશભાઈ મહારાજના સ્વમુખે શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે કથા કરવામાં આવી હતી. મહારાજ દ્વારા સત્યનારાયણની કથાનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું, જેમાં સંખેડા પોલીસ સ્ટેશનના પીએસઆઈ મયુરસિંહ જાદવ તથા તેમના ધર્મપત્ની, પોલીસ સ્ટેશનના કર્મચારીઓ આ કથામાં બેઠા હતા અને કથાનો લાભ લીધો હતો. હાલમાં પવિત્ર શ્રાવણ મહિનો ચાલી રહ્યો હોવાથી સંખેડા પોલીસ સ્ટેશનમાં સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું.
ઓમ જય કમળા સ્વામી, ગાયે ગુણ અપાર. સત્યનારાયણ સ્વામી, સત્યનારાયણ સ્વામી, ત્રિભુવર બહુનામી. ઓમ જય કમળા સ્વામી. બેન બેન રૂપ ધરેલા, ભક્તો ભય હરવા, પ્રભુ ભક્તો ભય હરવા. પ્રતાપ પ્રસર્યો પ્રભુ તવ, પ્રતાપ પ્રસર્યો પ્રભુ.